ઘણી બધી વાતો છે, મારા ભૂરાને પરણાવું. ત્યાં બીજી વાત, આ ડોલરે આપણને ફેરવી નાખ્યા, બોલો. એટલે ભૂરાને મેં કીધું, મેં ભાઈ તું મને કેવું નથી માયા ભાઈ, ટાઈટ ડાલે વલગાલો તો હાલું, નહીં તો પછી ઉજ ઉજ લાદે. એટલે મેં કીધું તારા કાકાને બોલાવું અને કંઈક કરીએ હાલ ને. એને કાકાને બોલાવ્યો, ટૂંકી વાત લઉં. મેં કીધું ક્યાંક ગોઠવો ને. મેં કીધું ક્યાંય, મને કે માયાભાઈ બે ત્રણ જગ્યાએથી ફોન આવેલા છે, જોઈ જાજો, પણ આ ભૂરો કાંઈક ને કાંઈક કાંઈક ન થાય તો અમને જ અબજ દે, તો અમે પછી છૂટો મૂક્યો, ભલે એને મન ફાવે એમ જીવતો. મેં ભૂરિયા એ રહેવા દે, તારા કાકા કહે સાચું, આપણે તમારા સમાજ પ્રમાણે કુટુંબ પ્રમાણે હાલવું જોઈએ. મને કે તો હું ત્યાં ના પાલું, તમે બે એક થતા હો તો. હું કહું અમે બે એક હાલને ગોઠવ્યું, અમે ગોઠવ્યું. પછી એના કાકાએ કીધું મને કે માયાભાઈ આ છે ને જ્યાં જોવા જાય ને તો આ જ મોર થાય છે, આને અમે કહે તારે બોલવું નહીં, વાતો અમે કરશું, પણ આ આ બોલવા જ પડે ને. એક તો તોતડો. મેં કીધું ભૂરિયા તારે નહીં બોલવાનું, અમે બોલશું, હું આ વખતે હારે આવું. મને કે તમે હાલે આવો તો તો હોય હો થતા થઈ જાય હો, ફેલ ભલે ને, પણ મેં તારે બોલવાનું નહીં, અને બોલવાનું આવે ને તો તારે થોડું બોલવાનું, અને એ તારે અંગ્રેજી બોલવાનું. મને કે મને કોઈ દી અંગ્રેજી આવડે છે? મેં કીધું તને શીખવાડી દે, મને આવડે એટલું મેં શીખવાડી. બહુ ચલત તે એમ નહીં, ગુડ બરાબર તે હો નહીં, ઓકે, હા પડ્યું અહીંયા યસ, ના પડ્યું અહીંયા નો. મને કે ઓ તે. તમે ગયા છો હા, અને અમે ત્યાં બેઠેલા ને પાછ ત્યાં ગયા હતા તો ગામમાં ખબર પડે કે માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. અને મારે કહેવું પડે કે આનું. અને ભૂરાને કીધું મેં શેલી ટ્રાય હો ભૂરિયા, શેલી ટ્રાય, જો આ વખતે ફિટ ન થયું પછી જુનાગઢમાં આપણે શિવરાત્રી મેળા મળશું. અરે મને એક ભાઈ શિવરાત્રીના મેળામાં આવીને મળ્યા હતા, ક્યાં ગયા ક્યાં ગયા શિવરાત્રી મેળા મળ્યા હતા આપણે ભાઈ કોણ શું નામ એનું? એટલે આપણે નો આપણે પાણી પાણી પાયું, અમૃતજી, હા એ ભગત માણા, મિલેંગે શિવરાત્રી કે મેલે મેં. એને મેં કીધું ભૂરિયા શેલી ટ્રાય, મને કે ફેલ ન પલે. અમે ગયા જો, એટલે ઓલી દીકરી ટ્રેમાં પાણી લઈને આવી તો ભૂરીએ ગ્લાસ લઈ અને મને મળ્યો કોણી મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામ વાળી છે, હું પાકું પાકું. ધીરો રે ને મેં કીધું જી મૂળ મુદ્દો બાકી છે. તાર મને કે આ તો તમે કીધું હતું ને થેલી તલા એટલે હું ઉતાવળો થઈ ગયો. મેં કામવાળે છે. તો મને કે આવ્યા થેતા ને હો. હું કહું કા? મને કે જેના કામવાળા ક્યાં લુપાલા હોય તો માના કેટલું લુપાલું છે. મેં કીધું એ તો મમ્મી આવે પછી ખબર પડે.
દીકરીને બાપાએ વાતું કરી, રસ્તે તકલીફ નથી પડી ને? ત્યાં ભૂરો કે નો. ચા પાણી પીશો? યસ. કેમ છે અમારું મકાન? ગુડ. તમારો બધો પરિવાર? ઓકે. ઓલા ગોથું ખાઈ જાય, ક્યાં બાત હે, પૂછીએ નો જવાબ. વધારે વાત નહીં ને અંગ્રેજી સિવા ઘા નહીં. બોલાવો આપણી ભૂરીને. અને ભૂરી આવી ભાઈ, પણ એકો ચાળી કિલો અને આફ્રિકાની વિહક બેનુનો કલર ભેગો કર્યો એવો વાનો, આખું દાંત બે જ ટપકે. અને એમાં એક હાથમાં કેટલી ને એક હાથમાં રકાબીનો ખડકલો, ધમામ. અભરાએ વાસણ ખખડે, પગ મૂકે તા ધમામ ધમામ. એ તો સ્કૂલ પાસેથી બરોબર બપોરે એક બેન નીકળ્યા, બે છોકરા એની બાજુમાં હાલ્યા જતા હતા. એટલે કોકે પૂછ્યું છોકરાઓને, તમારા મમ્મી છે? ઓલો કે તારા હશે. તક તો બાજુમાં ક્યાં કેમ હાલો? તક બાજુમાં ક્યાં હાલીએ, સાંયે સાંયે હાલ્યા જાય. અને ઓલી રજવાડી કેટલી સીધી આપણે ભૂરાને જ પેલા ચા આપવાની હોય, એ ભૂરાને સીધી ચા આપી. પેલા આપણે વડીલો એને કહે ને પેલા ભાઈને એમ, આજે વિવેક નથી હોય, હોશિયારી છે. આપણે કહે ને કે ભાઈને પેલા આપો. હું કામ બહેનો છે અંદર બહાર કેટલીને ધોવે, ઘણા આપણું મોટું નાળસું હોય તો અંદર ન ધોવે, નકર ખરેખર એમાં ગરમ પાણી નાખીને એક બે વાર કાઢી નાખવું જોઈએ. પણ અમુકને ઘેરે ચા પીવા જાય ને તો કેટલીનું મોઢું જોઈએ ને તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરો નાક ભર્યું એમ કેટલીનું મોઢું ભર્યું હોય અને અંદરથી ગોળિયું નીકળે.
બહુ સાચી વાત.
એટલે આપણે જે કહીએ ને ભાઈને પહેલા આપો, એ શું છે વિવેક નથી. હું કામ આ નાળસામાં હોય ભાઈમાં વયું જાય. એટલે આ સીધી ભૂરાને આપ્યો, એટલે પેલા ભૂરાને આપ્યો, ભેગી કીડી આવી. એટલે કીડી ભૂરો જોઈ ગયો. હવે કીડી ચા ગરમ અને કીડી અંદર, તે કીડી કાઢવામાં આંગળી નાખે, ચા ઓલી કીડી તળિયે વહી જાય, ચા ગરમ લાગે એટલે ભૂરો આમ આમ કરે. તમને ન ખબર હોય કાકાને આ લખણ. તો કાકાને છે મારો દીકરો અહીં સતું કરે નહીં કઈ, અને ભૂરો બિચારો કીડી કાઢતો હતો. એટલે કાકાએ કીધું હું છે પી લે ને. હવે આ અંગ્રેજી તમે નહોતું શીખવાડ્યું, સાની અંદર કીડી.
અમને નથી, હજી નથી આવડતું. એટલે ભૂરાને એને કાકા કીધું પી લે ને, ત્યાં ભૂરો કે તેને કાકા કે હજી જોવે, હજી સા જોવે, નથી પીવી, ગરમ છે. ત્રીજી વાર એને કાકાને કીધું, કાકો બોલ્યો હું હું સોટ્યો મોટા માલી ભઈને ભહવાનું કીધું ને ભૂરો બોલ્યો. દોઢ કલાક થા ડમડમો સડેલો. એ કે તાલીમાં તીલી તે તીલી તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી તીલી નથી તાની ભૂતી તે. તા કન્યાની માં બોલી ધૂતું તું એવું ધલી ગયું જો. મઠ જનની નહૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રામ.
હો રાજ પીધો કસુંબીનો રામ.
એ મારી જનની ના આપણાની ફરમાઈશ છે, પણ મેં ક્યારેય ગાયું નથી. સરસ એમણા મેં એક કડી લઈ લો મારા વાળા. બીજી વાર આવ્યું ને આજની જે આ દિવાળી પર્વ આપણો પૂરો થયો, નવું વરસ છે. સદગુરુના એ ચરણમાં મારે રોજ રે દિવાળી, હરિના રે એ ચરણમાં મારે રોજ રે દિવાળી, કદીએ નારી મેં રે નયદારી, કદીએ નારી મેં રે નયદારી. એ કદીએ નાડી છે મેં રે નયદારી, ફટક રે ફટક મેં તો ફોડ્યા રે ફટાકા, ફટક રે ફટક મેં તો ફોડ્યા રે ફટાકા,
એ ભજન ભડાકે પાયા આનંદ પારા.
શરણમાં મારે સદાય દિવાળી. એના ઉપરલી તખતદારને કીધું કે રામ કૃપા એને રોજ દિવાળી. અને તમે સાંભળજો, કોઈ પણ પ્રસંગ જ્યારે તમારી ઘરે ઉજળો આવે ને એ કૃપાથી આવે છે. આપણે આ લગ્નની વાત હાલતી હતી, લગ્ન પ્રસંગ પરિવારમાં ઉજળામાં ઉજળો પ્રસંગ આવતો તે લગ્ન છે. હો જો કોયલ બેઠી, આ જૂના ગીતની મજા હો. આ આ ભજન જ છે, લગ્નનું ભજન છે આ. આ આ જૂના પાછા નવા ગીત તો ભાઈ એવા આવ્યા, આપણે એમ થાય કે આ ગીત ગાવા કરતા વરરાજાને એક એક ઢીકો માલે છે. આમ બહેન પડે જૂઠ બોલે માંડવા ડોલે, અમે સાસરીએ જવાના, અમે પાન સોપારી ખાવાના, સુટકી ખાવ ને અમારા બાપાનું શું જાય. હમણાં મેં બાપા ગીત સાંભળ્યું તો મને એમ થયું કે આ ગીત સાંભળો કરતા આ જાનમાં જવા કરતા જાન દઈ દેવાય. એ આમ બહેન જે ગાત્યું થયું, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારે કન્યા કુંવારી જ ભણતી કે ડોસ્યું ન ભણવા જતી હોય. હા, કોયલ બેઠી આંબલિયા ડાલ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાગડે એ માણારા. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. ક્યા બાત. હવે મેં કીધું ને ખરો ડાયરો બેઠો.